વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં વોર્ડ નંબર પંદરમાં પરિવાર ચાર રસ્તા પાસે દસ ફૂટનો ઊંડો ભુવાનું નિર્માણ થયું છે. સ્માર્ટ સિટી વડોદરા હવે ભુવાનગરી તરીકે પણ પ્રચલિત છે. શહેરના જુદા જુદા વિસ્તારોમાં ભૂવા પડવાનો સિલસિલો આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે. રોડ પર રોડ બનતા ગયા અને ભ્રષ્ટાચારના પોપડા ઉખડતા ગયા, તેમ છતાં પણ આજ દિન સુધી કોઈ યોગ્ય કાર્યવાહી કામગીરી કરવામાં આવી નથી, જેના કારણે છાશવારે રાજમાર્ગો પર ખાડા પડી રહ્યા છે. ત્યારે બીજી તરફ શહેરના પૂર્વ વિસ્તારમાં પાલિકાના વોર્ડ નંબર પંદરમાં સમાવિષ્ટ વાઘોડિયા રોડ ઉપર પરિવાર ચાર રસ્તા પાસે રોડની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે અહીં આ માર્ગ ઉપર ફરી એકવાર ભૂવો નિર્માણ પામ્યો છે. હાથથી પોપડા ઉખડી જાય તે પ્રકારનું મટીરીયલ વાપરીને આ રોડ બનાવવામાં આવ્યો હોવાના આક્ષેપ વિસ્તારના જાગૃત આગેવાન દ્વારા કરવામાં આવી રહ્યા છે. સાથે જ આ રોડ પર અગાઉ પણ ત્રણ જેટલા ભૂવા પડી ગયા છે, તેવામાં વધુ એક દસ ફૂટ ઊંડો ભૂવો, જે ઉપરથી દેખાવમાં નાનો છે પણ અંદરથી ઊંડો છે. હાલ આ ભૂવાને બેરીગેટ મૂકીને કોર્ડન કરવામાં આવ્યો છે. જો કે વાહન ચાલકોને પણ અકસ્માતનું જોખમ રહેલું છે. ત્યારે વિસ્તારના આગેવાન મેહુલભાઈએ ભૂવાને લઈ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતના કારણે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાના આક્ષેપ સાથે તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
વડોદરા શહેરમાં આવેલા પૂર્વ વિસ્તાર વાઘોડિયા રોડ વોર્ડ નંબર પંદરમાં, જ્યાં ઓછામાં ઓછા દસ વર્ષથી આ રોડની કામગીરી ચાલુ છે. અહીંયા રોડ બનાવવામાં આવે છે, પાછો ખોદી નાખવામાં આવે છે, પાણીની લાઈન નાખે, ગટરની લાઈન નાખે, પરંતુ એના પછી જે રોડ બનાવવાનો એ તદ્દન નકલી ડામર નાખે છે, ભ્રષ્ટાચારી ડામર નાખે છે. અને આ વિસ્તારમાં મહેશ બાબુ કમિશનર સાહેબ જોવા નથી આવતા, એમને ખબર જ નથી કે આ વિસ્તાર કયો છે. પૂર્વ વિસ્તારમાં પરિવાર ચાર રસ્તાથી લઈને હાઈવે સુધીનો તમામ રોડ ખોદી નાખવામાં આવેલો છે. સિંગલ પટ્ટી રોડ ચાલુ છે. આપ જોઈ શકો છો કે હાલ ભુવા દાદાએ દર્શન દીધા છે. આ ભૂવો ઓછામાં ઓછો દસ ફૂટ ઊંડો અને દસ ફૂટ અંદરથી પહોળો છે, ભલે ઉપરથી મોઢું નાનું છે, પરંતુ જો આવા ભૂવા વારંવાર પડતા રહેશે તો સોસાયટી અને રહેણાંક વિસ્તાર અને વાહન ચાલકોને કાફી તકલીફ પડવાની છે. તો વહેલી તકે આ રોડનું સમારકામ થાય અને કામગીરી ચોમાસા અગાઉથી આ રોડ બનવાનો ચાલુ હતો, પરંતુ ચોમાસા આવના આવતાની સાથે જ શિયાળો આવી ગયો, હવે ઉનાળાની શરૂઆત થવાની છે, પરંતુ રોડ કેમનો ઓગળે છે એ ખબર નથી પડતી. દસ ફૂટ ઊંડો અને દસ ફૂટ પહોળો ભૂવો છે. અંદરથી તમે જોઈ શકો છો, અમને લાઈવ બતાવીશ કે કેવો ડામર નાખેલો છે. પાવડર છે, ડામર નથી, પાવડરથી ઘરના લોટ જે રોટલીઓ ખાય છે એ લોટથી આ રોડ બનાવવામાં આવે છે. શું તો હાથથી ઓગળી જાય છે. તો તમામે તમામ ભ્રષ્ટાચારીને ઉઘાડી કરવામાં આવે અને કોન્ટ્રાક્ટરોને સસ્પેન્ડ કરી અને એમને જેટલાનો આ રોડ બનાવ્યો છે એટલી જ અમાઉન્ટનો દંડ કરવામાં આવે.